જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તમે બધા મજામાં હશો? આજે તમારી સાથે શેર કરીશ ધોરાજીના ફેમસ ભૂંગળા બટાકાની રેસીપી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
અહીંયા મેં બટેટા બાફીને લઈ લીધેલા છે. આપણે જે નાની બટેટી આવે એ લેવાની છે અને જો તમારી પાસે નાની બટેટી ન હોય તો તમે મોટા બટેટાના 4 પીસ કરીને પણ લઈ શકો છો. તો આપણે બધા બટેટાની છાલ ઉતારી લઈશું. બધા બટેટાની આપણે છાલ ઉતારી તૈયાર કરી લઈશું અને હવે આપણે એના માટે ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલું લસણ લીધેલું છે. લસણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. હાફ ટેબલ સ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો અને 2 સૂકા લાલ મરચાં મેં પહેલાં ગરમ પાણીમાં પલાળીને રાખી દીધેલા હતા, એ પણ લીધેલા છે. અને 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી આપણે ચટણીને પીસી લેવાની છે. હવે અહીંયા મેં તેલ ગરમ થવા મૂકી દીધેલું છે. બટેટાને આપણે ફ્રાય કરવાના છે. તમને એકદમ જ બજાર જેવો ટેસ્ટ જોતો હોય તો ફ્રાય અથવા તો સેલો ફ્રાય પણ કરી શકો છો. બટેટા આપણા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. બટેટાને આપણે ધીમે ધીમે ચલાવતા રહેવાનું છે, નહીંતર અડધી બાજુથી કાચા રહી જશે, મતલબ ગોલ્ડન બ્રાઉન નહીં થાય, બરાબર ફ્રાય નહીં થાય. એટલે બધી બાજુ એક સરખા ફ્રાય થઈ જાય એ માટે ધીમે ધીમે ચલાવતા રહેવાનું છે. એ ધ્યાન રાખવાનું છે કે બટેટા આપણા તૂટે નહીં, એટલે ધ્યાનથી ચલાવવાના છે. તો અહીંયા આપણા બટેટાનો કલર ચેન્જ થવા લાગ્યો છે, તમે જોઈ શકો છો બટેટાના સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે એને તેલમાંથી કાઢી લઈશું. બધા બટેટા આપણે તેલમાંથી કાઢી અને એક્સ્ટ્રા તેલ નીકાળી દઈશું. એ જ કઢાઈમાં આપણે એના માટે ગ્રેવી બનાવીશું. તો મેં એક્સ્ટ્રા તેલ નીકાળી દીધું છે, 2 ટેબલ સ્પૂન જેટલું તેલ રહેવા દીધું છે. એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એટલે કે બેસન નાખવાનો છે. બેસન સરસ રીતે સતળાઈ જાય, થોડો કલર ચેન્જ થઈ જાય એટલે જે આપણે ચટણી બનાવીને રાખેલી હતી લસણની એ એમાં એડ કરી દઈશું. પહેલાં બેસનને આપણે 1થી 1.5 મિનિટ માટે સરસ રીતે શેકી લેવાનો છે. બેસનમાંથી સરસ ફ્લેવર આવવા લાગે પછી જ આપણે ચટણીને એમાં એડ કરવાની છે. પેસ્ટમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તમે જોઈ શકો છો ધીમે ધીમે તેલ છૂટું પડી રહ્યું છે, એટલે કે આપણી પેસ્ટ સરસ રીતે કૂક થઈ ગઈ છે.
હવે પેસ્ટની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને થોડા બેઝિક મસાલા એડ કરી દઈશું. હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું, હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર, હાફ ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને હાફ ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર. આમચૂર પાવડરનો ટેસ્ટ એમાં ખૂબ જ સરસ આવશે. તમને જો પસંદ હોય તો તમે એડ કરી શકો છો, નહીંતર સ્કીપ કરી શકો છો. હવે આપણે પાણી એડ કરી દીધું છે. 3થી 4 મિનિટ એને ઢાંકી અને કૂક થવા દઈશું. તો 3થી 4 મિનિટમાં તમે જોઈ શકો છો, આપણે એમાં બેસન નાખેલો હતો એટલે એકદમ થીક ગ્રેવી બની ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે, એટલે સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે જે આપણે બટેટા ફ્રાય કરીને રાખેલા હતા બટેટી, એ એમાં એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું, એટલે કે એમાં બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય બટેટીમાં. 2થી 3 મિનિટ એને ઢાંકીને કૂક થવા દઈશું. આપણે બટેટી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે બટેટા ભૂંગળા માટેના ભૂંગળા ફ્રાય કરી લઈશું. મેં અહીંયા જે મોટા ભૂંગળા આવે છે એ ફ્રાઈમ્સ લીધેલા છે. તમે ઘરમાં હોય એ કોઈ પણ ફ્રાઈમ્સ લઈ શકો છો. તો એને પણ આપણે તેલ એકદમ ગરમ થઈ જાય એટલે હાઈ ગેસની ફ્લેમ પર ફ્રાય કરવાના છે. આ ખાવાની ઠંડીમાં તો ખૂબ જ મજા આવે છે, તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી અને મારા વિડીયોઝ તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. ને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ને વિડીયો જો તમે ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો પેજને લાઇક અને ફોલો જરૂરથી કરજો. અહીંયા 3થી 4 મિનિટ સુધી આપણે સરસ રીતે બટેટાને કૂક થવા દીધા હતા. તો બટેટા પણ આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એમાંથી પણ તેલ રિલીઝ થઈ ગયું છે. તમને આ ટાઈમે જો વધારે થીક લાગતો હોય રસો તો તમે થોડું પાણી એડ કરી શકો છો. તમારે ગ્રેવી કઈ પ્રમાણે થીક રાખવી છે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. અહીંયા આપણે ભૂંગળા બટેટા બંને તૈયાર છે. તો ગેસની ફ્લેમને બંધ કરી ઉપરથી આપણે અડધો લીંબુનો રસ એડ કરી દઈશું અને ઉપરથી લીલી કોથમીર એડ કરી દઈશું. તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો ભૂંગળા બટેટા. અને કોને કોને વધારે પસંદ છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો ચાલો ગરમા ગરમ ભૂંગળા બટેટા આપણે સર્વ કરી લઈએ. આમાં તમે આના પીસ કરી અને ઉપરથી પણ એડ કરી શકો છો ગ્રેવી. અહીંયા આપણે ઉપરથી થોડી ડુંગળી અને ઉપરથી ખારી સિંગ આપણે એડ કરેલી છે, સિંગદાણા એડ કરેલા છે. તો ચાલો ગરમા ગરમ ભૂંગળા બટેટા ખાઈ લઈએ. Thank you.